જુનાગઢથી નીકળેલ અનુસૂચિત સમાજની રેલી ગોંડલના રાજમાર્ગો પર ફરી અને બપોરે સભા સ્થળે પહોંચી હતી. આ રેલીમાં અનુસૂચિત સમાજના આગેવાનો સહિતના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. રેલીમાં તેમજ સભા સ્થળે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
સ્વાગત માટે તમામ મહેમાનો જે આપણા આવ્યા છે, શબ્દોથી શ્રી 1008 આપણા શામળદાસ બાપુ આવ્યા છે, એમને વિનંતી કરું સ્ટેજ ઉપર. હવે આપણે આંતક સ્વામી ભગવાન બુદ્ધે કીધું હતું, લોકો લાઈવ જોઈ છે આપણે, એટલે આપણે પૂછી.